સુરતના પ્રખ્યાત મિસ પાણીપુરીના માલિકને અભિનેતા સલમાન ખાનની ફોર્મના નામે પંદર પોઈન્ટ એક કરોડની વળતરની માંગણી કરાતા તેઓ આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા મિસ પાણીપુરી ઇન્સ્ટાગ્રામ પર મુકાયેલી જાહેરાતમાં સલમાન ખાનનો ફોટો મુક્યો છે તેઓ ઈમેલ કરીને પંદર કરોડનું વળતર અને એક પોઇન્ટ પચ્ચીસ લાખની લીગલ ફી મંગાઈ હતી આ અંગે મિસ પાણીપુરીના માલિક જતિન દેસાઈ સાઇબર ક્રાઈમમાં ફરિયાદ નોંધાવી છે સુરતમાં છેતરપિંડી માટે અવનવાબ અને હતકળા લોકો અજમાવવા હોવાનું સામે આવી રહ્યું છે ત્યારે વરાછામાં પાણીપુરી મેન્યુફેક્ચરને બોલિવૂડ એક્ટર સલમાન ખાનની પેઢીની લીગલ નોટિસ ઇમેઇલથી મોકલીને પંદર કરોડ રૂપિયાની માંગ કરવામાં આવી હતી એક પોઈન્ટ પચીસ લાખ ટેક્સ લીગલ ફીના માગણી કરતા મામલો સાયબર ક્રાઇમમાં પહોંચ્યો છે વરાછામાં રહેતા જતી જયસુખ દેસાઈ પાણીપુરી મેન્યુફેક્ચર છે વેપારીએ સોશિયલ મીડિયા પર ફોટો મૂક્યો હતો ત્રીસમી માર્ચ બે હજાર ચોવીસે વેપારીના ઇમેલ આઈડી પર લીગલ એસોસિએટનો ઈમેલ આવ્યો હતો જેમાં સલમાન ખાનના નામથી ભારતીય બોલિવૂડ એક્ટર છે જેના અનુસંધાને એસએસઆર એસોસિએટ નામે નોટિસ મોકલી હતી નોટિસ મોકલનાર તરીકે સોનમ સરકાર મેનેજિંગ પાર્ટનર ઓફ એસએસઆર એટની અહીંથી ઇમેલ આવ્યો હતો નોટિસમાં લખ્યું કે પંદર કરોડ સેશન્સ ચૂકવી આપવા તેમજ એક પોઈન્ટ પચીસ લાખ ટેક્સ લીગલ ફી માંગી હતી કન્સલ્ટ ભગીરથે વેપારીને કહ્યું કે મારી દિનેશ રાવ જે મુંબઈ મુકામે રહે છે સલમાન ખાન અને એકનાથ શિંદે સાથે જોડાયેલ છે વાત થઈ ગયેલ છે નોટિસમાં ચાલવું હોય તો ઇમેઇલ ઉપર પૈસા આપવા પડશે તો પટાપટે કરવી હોય તો ચાર કરોડ આપવા પડશે અને રોકડમાં દોઢ કરોડ આપવા પડશે જોકે આ ઈમેલ સુરતથી મોકલાયા ન સ્પોટ થયો છે જેના આધારે સાયબર ક્રાઇમે તપાસ હાથ ધરી છે છ મહિના પહેલા અમારા મેલ આઈડી કંપનીના મેલ આઈડીમાં સલમાન ખાન ના વકીલ તરીકે એ નોટિસ આવેલી હતી તો એમાં પંદર કરોડ રૂપિયાની માગણી કરેલી હતી કે સલમાન ખાનનો ફોટો તમે યુઝ કરેલો છે પછી આ અમારા ટેક્સ કન્સલ્ટન્ટ એકાઉન્ટ જે સંભાળતા એ ભગીરથ કળથિયા એને એમને એમ કીધું કે આ હું હેન્ડલ કરી લઈશ તમે કોઈને સ્પ્રેડ નહીં કરતા તો અમે કોઈને કીધું નહોતું બે દિવસ અને જેમાં ભગીરભાઈ એવું કીધું કે મારા મારી ઓળખાણ છે સારી એવી હું હું સલમાન ખાના પીએ સાથે વાતચીત કરી લઈશ તો ધીમે ધીમે એ દસ કરોડ આવ્યા દસ કરોડમાંથી પાંચ કરોડ આવ્યા પછી એમ કીધું કે તમારે પાકામાં જો દેવું હોય પેમેન્ટ તો ચાર કરોડમાં અને કાચામાં આપવું હોય તો દોઢ કરોડમાં પત્તાવટ થશે એનાથી નીચે નહીં આવે અને જો તમે નહીં આપો તો તમારે કોઈ કાયદેસરની કાર્યવાહી કરશે અને તમને કોર્ટ કચેરીમાં મોકલવામાં આવશે તમને ક્યાં ખબર પડી કેટ છે હા એ બે ત્રણ દિવસ પછી અમને થોડી શંકા ગઈ ને તો અમે ટીએમસી વકીલ છે જેનું અમારો એની સાથે કામ ચાલે છે ટ્રેડમાર્ક અને રજિસ્ટર બાબતે તો અમે એને વાતચીત કરી કે આવી રીતે અમારી છે તો એને સર્વે કર્યું તો એમાં બહાર આવ્યું કે ભાઈ આ ફેક છે આ એસએસ કરીને કોઈ ફોર્મ છે જ નહીં તો અમે થોડો આશકારો થયો કે આ ખૂબ ફેક છે પછી અમને કીધું કે આપણે એક અરજી કરીએ પોલીસ અરજી તેમાં જે હશે એ સામે આવી જશે તો પછી એમાં આરોપી તરીકે એટલે કોણ સ્વર કરવાનું કોણ નથી તમારા એ જ અમારા જે કન્સલ્ટન્ટ ટેક્સ કન્સલ્ટન્ટ ગિરદ કલથિયા જે અમને કહેતા કે સલમાન ખાન સાથે હું વાતચીત કરી લઈશ અને આ બધું હું પતાવળ કરીશ એ પોતે જ અમા નીકળ્યા તો પછી હવે પોલીસમાં કઈ રીતે મદદ કરી રહી છે અને કઈ રીતે જ્યારે પહેલો મહિલ આવે તો ઘડાઈ ગયા હતા કહી થઈ થયું મેલ જોઈને તો હું છે પંદર કરોડ એમાઉન્ટ હતી એટલે અમને તો એમ જ ભાઈ આટલા રૂપિયા તો ક્યાંથી આવશે અને થોડુંક ટેન્શનમાં પણ આવી ગયા પણ ધીમે ધીમે ખબર પડી કે ભાઈ ફેક છે તો થોડુંક ટેન્શન હળવું થયું હતું સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર ખાતે પાછલા મહિનાઓમાં એક ફરિયાદ આવેલ હતી સુરત ખાતે પાણીપુરી બનાવવાનો બિઝનેસ કરતી જલપુરી પ્રાઇવેટ કંપની લિમિટેડ તરફથી એક અરજી સુરત સાયબર ક્રાઇમ સેલ ખાતે આપવામાં આવેલ હતી સદર જે કંપની છે તેમણે પોતાના ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર સલમાન ખાનના ફોટોનો ઉપયોગ પોતાની કંપનીના પ્રમોશન માટે કરેલો હતો ત્યારબાદ ત્રીસમી એપ્રિલના રોજ તેમને પોતાના કંપનીના જે માલિક જતીનભાઈ દેસાઈ છે તેમને પોતાના પર્સનલ મેલ ઉપર એક એસએસઆર પ્રાઇવેટ લિમિટેડ એસએસઆર એસોસિએટ્સ તરફથી એક મેલ આવેલો હતો જેની અંદર સલમાન ખાનના લીગલ એડ હોવાનું જણાવેલું હતું ને એના તરફથી એક નોટિસ આપવામાં આવેલી હતી કે સલમાન ખાનના ફોટાનો તમે ખોટી રીતના અને વિધાઉટ પરમિશન યુઝ કર્યો છે એના માટે તમારે પંદર લાખ પંદર કરોડ રૂપિયા કમ્પેન્સેશન આપવું પડશે પ્લસ એક લાખ પચીસ હજાર ટેક્સ અને જે લીગલ સર્વિસીસ ફી છે એ પણ પે કરવી પડશે સદર બાબત સદર મેલ મળતા જે ફરિયાદી છે તેઓ થોડા ડરમાં આવી ગયા ત્યારબાદ એમને પોત કંપનીનું જે એમનું મેલ આઈડી છે જલપોરી કંપનીનું એની ઉપર પણ આ સેમ જે નોટિસ છે લીગલ નોટિસ એ રો નોટિસ નંબર વનના નામથી મળી હતી ત્યારબાદ તેમણે પોતાના જે એડવાઈઝર છે ભગીરથભાઈ એમને પોતા આ વસ્તુ જણાવતા તેમણે જણાવ્યું કે બોમ્બેમાં મારી ઓળખાણ છે એકનાથ છિંદે અને બીજા જે છે બોમ્બેમાં રહેતા એ બધાની સાથે હું સંપર્કમાં છું અને હું તમારું કામ કરાવી આપીશ ત્યારબાદ થોડા દિવસો પછી આ વ્યક્તિએ જે જતીનભાઈ દેસાઈની મુલાકાત કરીને કહ્યું કે હવે મારે બોમ્બે વાત થઈ ગઈ છે જો તમે લીગલ વેમાં કામ કરવા માંગતા હોય તો પંદર કરોડ રૂપિયા ટેક્સ ભરવું જે ફીસ છે ભરવી જ પડશે અને જો તમે આ અન કરવા માંગતા હોય બટ બારોબાર એકાઉન્ટમાં પૈસા આપવા માગતા હોય તો પાંચ કરોડ રૂપિયા અને જો તમે કેશમાં આપવા ઈચ્છતા હોય તો દોઢ કરોડ રૂપિયા તમારે અને પ્લસ ટેક્સીસ કે જે ફી હોય એ આપવી પડશે આ બાબતે ફરિયાદીને શંકા જતાં તેઓએ સાયબર ક્રાઇમ સેલની અંદર આ બધી ડિટેલ્સ આપેલી હતી જેના પર ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન અને જરૂરી કાર્યવાહી કરતાં સાયબર ક્રાઈમ સેલ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી તેમાં આ કંપનીના જે એસોસિએટ જે એમના કાઉન્સલ કરતા હતા તેમનું ભગીરથભાઈનું જ નામ ખુલ્લી આવતા જતીનભાઈએ અત્રે ફરિયાદ આપેલ છે સાયબર સેલ દ્વારા હાલ આ ફરિયાદ નોંધવામાં આવી છે અને એના સાથે સાથે જે આ ભાઈ છે આરોપી ભગીરથભાઈ તેમને નોટિસ પણ આપવામાં આવેલ છે સાયબર સેલ દ્વારા આગળની કાર્યવાહી ચાલુ છે